ગામડા ગામમાં એક હવારનો પોર હુરજનારાયણ ઉગુ ઉગુ થઈ રહેલા, હજી કિરણો નીકળી નહોતી હુરજની. જૂના જમાનાની વાત. એમાં એક ઘોડે સવાર એક ગામના પાદરમાં ઉતર્યો. વહેલી રાતે નીકળેલો છે. આખી રાત ઘોડું ફરડ હું ફરડ ફરડ હું ફરડ ફરડ હું ફરડ ઘોડું હાકેલું. હવારમાં અહીંયા ગામમાં પૂગ્યો અને ગામના પાદરમાં નાની નદી, હા ગામના પાદરમાં નાની એવી એક નદી, અને નદીમાં બરોબર ઘોડું આમ ઉતર્યું. એમાં કુવે એક બાઈ પાણી ભરે છે, દીકરી પાણી ભરે છે. 16-17 વર્ષની દીકરી પાણી ભરે છે. બગબગડું એટલે આમ અંજવાળું થાવું થાવું થઈ રહ્યું છે હજી. એમાં ઘોડું આમથી ઉતર્યું, પરસેવે રેપ જેવા અસવારને ઘોડું બધાય બે રૂપ રૂપના આભરણ જેવી 17 વર્ષની દીકરી કુવે ગરેડેથી પાણી હીચે છે. પણ આખડિયું અણિયાળિયું સરથી પાહરિયું, જેના હામી નોંધ્યું એની કાળજ હોહરિયું. રૂપ એવા છે, ગુણ એવા છે, ચારિત્ર એવું છે દીકરીનું. હામ ક્રામને ત્રાઠી મૃગલી હોય એવા નેણ, હુલુંબી કોઈ કાચની પૂતળી હોય, માનસરોવરની કોઈ હંસલી હોય, હકેલી નખમાં હમાન ઉડાડો તો આપમાં જાય. જૂની વાડનો ભડકો હોય, ભાદરવાનો તડકો હોય, બારવટિયાની બરસી હોય, રાણનો કોળંબો હોય, ઉગતો આંબો હોય, ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે, ચારે દશના વાવાય ભાંગીને ભૂકો થઈ જાય. થોડી થોડી માટીની ઘડેલી પૂતરી હોય. આવું રૂપ છે દીકરીને. એ પાણી ભરી રહી છે. એમાં ઘોડે સવાર આવ્યો નજીક, પાસે આવીને એટલું કીધું, પાણી પીવું છે, મને પીવરાવશો? એટલે બાઈ આમ જોઈ લીધું, ચારે બાજુ જોયું, કોઈ હતું નહીં, એકલી હતી. એટલે દીકરી એટલું બોલી, હા બોલી જાઓ. દીકરી એટલું બોલી બાઈ કે પાણી પીવરાવું વાંધો નહીં, પણ તમે દૂરથી પાણી પીજો, અત્યારે કોઈ આજુબાજુમાં છે નહીં, એટલે મને સ્પર્શ ન કરતા, તમારો હાથે મને અડવો ન જોઈએ. અરે પણ મારે શું કામે અડવું, મારે ખાલી પાણી પીવું છે, વહેલો નીકળ્યો છું, તરસ બહુ લાગી છે. નજીક આવ્યો ને એટલે એ એક જમાનો હોય છે એ વખતનો મિત્રો, કે પાણી પીવાને બાને પડખે આવીને બાવડું પકડીને ઘોડા ઉપર બેહારીને ઉપાડીને અપહરણ કરી જાય તો એમ. નજીક આવ્યો ને એટલે બાઈએ શું કીધું, જો તમને હું પાણી પીવરાવું, મને સ્પર્શ ન કરતા, મને અડતા નહીં. કે હા હા, મારે ખાલી પાણી જ પીવું છે. કે મને અડો ન તો તમને રામ દુવાઈ છે, બસ એટલું કબૂલ કરો તો તમને પાણી પીવરાવું. અરે તમને સ્પર્શ ન કરું, તમને અડું તો રામ દુવાય, પણ મને બહુ તરસ લાગી છે. આમ ખોબો કર્યો દીકરીએ, ભાઈ મહેમાને, યુવાને. એટલે પાણી હીચ્યું તો એ ઘડો લઈને આમ છેટેથી ઉપરથી આમ પાણી પીવરાયું, ઓલા આમ ખોબો રાખીને પાણી પી લીધું. પાણી પીને તરત જ ઘોડા ઉપર બેસીને હાલતો જ થઈ ગયો. તો બાગડતા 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 ઘોડું તળ સડી ગયું. સીધું એ ગામ હતું એટલે ગામમાં ઘરે આવી ઘોડું, મહેમાન આવ્યો એટલે ઘોડામાંથી તો ઉતરો, ઘોડું બંધાઈ ગયું. મહેમાનને ખાટલો ઢાળી દીધો, જેમને ત્યાં મહેમાન થયો તો એણે. દીકરી કુએથી પાણી ભરીને આવી, એ પાણી માથે બેડું લઈને આવી. જે ઘરે મહેમાન આવ્યો તો એનું જ ઘર હતું, એને જ ઘરે એ મહેમાન આવ્યો તો એ દીકરીના જ ઘરે. એટલે તરત આવી બેડું પાણીનું ઉતારીને ઘરમાં જઈને માને પૂછ્યું, માં કોણ મહેમાન છે? આ તો હમણાં કુવે હું પાણી ભરતી ત્યાંથી નીકળ્યા હતા, કોણ છે? કે બેટા તને ખબર ન હોય, તને સાંભળે નહીં, તારા બચપણમાં લગ્ન થઈ ગયા હતા, તારો પતિ છે તને તેડવા માટે આવ્યો છે, તું બહુ નાની હતી ને તારા લગ્ન થઈ ગયા હતા. વાત મિત્રો નાની પણ આ ભારતમાં જ બની શકે, બીજે ના બને, એટલે આ વાત હું કરી રહ્યો છું. હવે સાંભળજો, તારા લગ્ન બહુ બચપણમાં થઈ ગયા હતા બેટા, આ તારો ધણી છે, અમારો જમાઈ છે, તને તેડવા આવ્યો છે. ઓહો, હરમના હેરડા મુખે છૂટી ગયા દીકરીને. અને મહેમાન ટૂંકમાં વાત કરું તો રોકાણો. જમાઈ હવારે બીજે દી તેડી અને ત્યાંથી નીકળ્યો. પુરુષ ઘોડા ઉપર બેઠો હતો, દીકરી વાહે હાલી જાય છે. અને ટૂંકમાં વાત કરું તો પોતાને ગાયમાં આવી દીકરી હાહરે. લગ્ન નાનપણમાં થઈ ગયા હતા અને આજે એની આણાતને તેડી આવ્યો છે. એ હરખમાં થોડા ઘણા યુવાન ગામમાંથી હોય એને જમવાનું રાખેલું, હાંજે વાળું પાણી કર્યા, બધા ડાયરો બેઠો ફળિયામાં ખાટલા ઢાળેલા. અને 12 વાગ્યાનો સમય થયો એટલે યુવાનો બધા મિત્રો ઊભા થયા, મીઠી થોડી મસ્કરી કરી અને પછી હાલતા થયા. કીધું કે જય માતાજી ભાઈ, હવે આરામ કરી હુઈ, 12 વાગી ગયા છે, રાતના અડધી રાત થઈ ગઈ છે. એમ 12 તો અત્યારે આપણે કહીએ છીએ, એ વખતે એમ કહેતા કે અડધી રાત થઈ ગઈ છે. એટલે યુવાન ઊભો થઈને ઓરડે જાય છે. પહેલી રાતે પિયુની રાહ જોતી હતી બાઈ, ઝીણી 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 હોળ દીપિકાઓ છે એ હળગી રહી, દીવડાઓ, ઢોલિયા માથે બેઠી છે. 17 વર્ષની કન્યા ઈ પોતાનો પિયુ આવે છે, cut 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 અવાજ આવ્યો પગરખાનો, બૂટનો, મોજડીનો. આમ દરવાજો ખુલ્યો એટલે ઢોલિયા માથેથી બાઈ નીચે ઉતરી ગઈ. એ એક મર્યાદા, નીચે ઉતરી ગઈ. ચાંકડા ચંદ્રમા ઓરડામાં લાગેલા છે ને એમાં આભલા છે. આમ જોવે, આમ જોવે, આમ જોવે, એટલે ઓરડામાં જાણે હો હો મુખ પોતાના દેખાતા હતા, હો હો ચાંદ ખીલા હોય એવું લાગતું હતું, દીવડાઓ દેખાતા હતા. એટલે પુરુષ આવ્યો એટલે પાસે આવીને પુરુષે બેરખા બે કાઢ્યા, આમ હાથમાં હતા. એક બેરખાનો આમ ઢોલિયા માથે ઘા કર્યો ને કીધું કે લ્યો આ માળા ફેરવો, અખિલ બ્રહ્માંડના માલિકનું પરમાત્માનું ભજન કરી અને જિંદગી પૂરી કરવાની છે, બાકી એકાબીજાને સ્પર્શ કરાય એમ નથી, તને ખબર છે ને? એટલે કન્યાને કઈ મગજમાં જ નહીં, કઈ એવું યાદ, એટલે કેમ આવું કહો છો, માળાનું બેરખો આપો છો મને?
કે કુવાને કાંઠે તે મારી પાસે વચન માંગ્યું હતું કે મને સ્પર્શ કરો તો તમને રામ દુવાય છે. હવે ભગવાનનું ભજન કરીને જિંદગી પૂરી કરી દે હું, બાકી તમે આપણે સ્પર્શ ન કરી શકાય એકાબીજાને. પણ ત્યાં તો બાઈને પોરહના પલા છૂટી ગયા. હિન્દુસ્તાનની દીકરીઓ, શાબાશ યુવાન, શાબાશ યુવાન, તારી જનેતાને ધન્ય છે. આ હાડ ચામના લોસાનું શરીર કાલે હુકાઈ જાય ને ખોળિયામાંથી પ્રાણ વયું જાય તો માટીમાં માટી થઈ જાય, આમાં કાંઈ છે નહીં. પણ પરમાત્માનું ભજન કરીને જગતમાં વાતું રહી જાય એવું ઉજળું જીવન જીવીશું હો. ભલે તારી જનેતાએ તને જન્મ આપ્યો જુવાન, હું ધન્ય થઈ ગઈ તને પરણીને આવી છું એટલે. અને મિત્રો પછી હાંજ પડે ને એટલે જાણે હજારો ગાવનું છેટું પડી, પાસે પાસે બે ખાટલા ઢાળ્યા હોય, અડધી રાત સુધી ખાટલે બેઠા બેઠા માળા ફેરવીને ભજન કરે અને પછી હુઈ જાય. હવાર થાય એટલે હાવ હવારાને ખબર નથી કે આ મારા દીકરોને વહુ કેવું જીવન જીવે છે, કે આને એકાબીજાનો સ્પર્શ નથી કરતા એ ખબર નહીં. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 5 5 વર્ષના વાણા વાઈ ગયા. 5 વર્ષ થયા એટલે એક દી અડધી રાતનો ગજર ભાંગી ચૂકેલો, આપમાં વીજળીઓ હળાવા મારી રહેલું સોમાહાનો વખત, અને અડધીક રાતે ધીરેક દઈને બાઈએ એટલું કીધું, હે સાંભળ્યું કે હા, કે તમારા આંગણામાં મારા બાપનું આંગણું છોડીને આવી છું, એને આજ 5 વર્ષ પૂરા થઈ ગયા, 5-5 વર્ષ થઈ વૈયા ગયા. હા, સમયને જાતા ક્યાં વાર લાગે છે. હરદ્વારના પગથિયે જેમ ગંગાના નીર આવીને વીળ આવી આવીને ગોથા ખાઈ ખાઈને પાછા વૈયા જાય, એમ 5-5 સોમાહા જેને કહેવાય ગળથોલિયા ખાઈ ખાઈને વૈયા ગયા. કે મારું એમ કહેવાનું છે તમને, પત્ની કહે છે કે તમારા જેવો વચનબદ્ધ માણસ, તમારા જેવો નિમાધારી માણસ, તમારા જેવો પવિત્ર માણસ હોય, એનું એકાદું ફરજંદ હોય તો જગતના ખડેલ આપને ટેકા દે એવું થાય. એકાદું તમારું બાળક હોય, દીકરો હોય, દીકરી હોય તો દુનિયાને મહાન સંતાન મળે. અને તેથી ઢોલિયા માથે બાજુને ઢોલિયે બેઠેલો યુવાન ઊભો થઈને નીચે ઉતરી ગયો ને કીધું, ખબરદાર હવે કાંઈ શબ્દ બોલી શકો, બસ. ક્યાં ગઈ તારી પવિત્રતા, ક્યાં ગઈ તારું વચન? મારે સંસારના મોહ ન હોય ને આમ ન હોય ને ભગવાનનું ભજન કરીને જિંદગી પૂરી કરી નાખશું એવી મોટી મોટી વાતો કરતી હતી. તમારી યારે હું માળા કરીને જીવન પૂરું કરીશ, અને અટાણે તને સંસારના મોહ જાગ્યા છે, તું કહેશો કે એકાદું બાળક હોય તો સારું એમ. બાએ કીધું, બસ હવે વધારે બોલતા નહીં, તમે મને ઓળખવામાં ભૂલ કરો છો. મેં તમારી ઓઢણી ઓઢી છે, તમારો ચૂડલો પહેર્યો છે, હું ખાનદાન બાપની દીકરી છું, મને સંસારનો મોહ ન હોય. મારી પૂરી વાત સાંભળો. 5 વર્ષ થયા તમારા આંગણામાં આવી એને આજ દી સુધી કાંઈ માંગ્યું નથી. આજે એક માંગુ છું વાત, મને આપવું પડશે તમારે વચન. કે શું? કે મારી દીકરી હવે હું મને તેડી ગયા હતા, મારી બેન જઈ મને તમે તેડવા આવ્યા તઈ મારી જે ઉંમર હતી ને એવડી ઉંમરની મારી બેન નાની બેન થઈ ગઈ છે. હવે મારા બાપ પાસે જઈને મારી નાની બેનનું માગું તમારા માટે નાખું છું ને એના માટે હું દીકરા દીકરીની વાત કરું છું, મારા પેટે નહીં.
મારી નાની બેનને લગ્ન તમારી હારે કરાવવા છે મારે. અને ટૂંકમાં એ વચન લઈને બાઈ પિયર આવે ને પોતાના બાપને આવીને કહે છે, બાપુ તમારા જમાઈ છે ને બહુ ખાનદાન છે, મારું બહુ ધ્યાન રાખે, મને બહુ સ્નેહ કરે છે, મને બહુ પ્રેમ કરે છે. આવા પતિ તો જેણે પરમાત્માની કૃપા હોય, માતાજીની કૃપા હોય એને મળે. બહુ પેલા વખાણ કર્યા અને પછી કીધું, અમારે 5 વર્ષ થયા બાપુ, હજી કાંઈ સંતાન નથી. નાની બેનને છે ને તમે પરણાવો ને તમારા જમાઈ હારે, મારા ધણી હારે, તો અમે બે બેનું હપીને રહેવું હો, અને એને એકાદું સંતાન થાય તો એ ખોરડાનો દીપક રહી જાય. બાપને એમ થયું કે મારી દીકરી આટલા વખાણ કરતી હોય તો મારે બીજે ક્યાં દીવો લઈને ગોતવા જાય તો આવું ઠેકાણું ક્યાં મળે? ટૂંકમાં આ પાડી સંબંધ થયો, લગ્ન લેવાના. પોતાના પતિની જાનમાં એ પત્ની ભેળી આવે પોતાની નાની બેનને ત્યાં પરણાવવા માટે. બનેલી ઘટના, એ પરણાવવા માટે આવે છે. મંગળ ગીતો ગવાણા, માંડવડે 4 મંગળ વર્તાણા અને કન્યા વિદાયનો સમય આવ્યો. 5 વર્ષ પહેલા જે મોટી બેને વિદાય લીધી તેમાં આજ નાની બેને વિદાય લીધી, ઈ જ ઘરે હો, ઈ જ પતિ. હવે આ દીકરીના મા બાપને થોડી ખબર હોય કે આમને આવા નિયમ છે એટલે આને સંતાન નથી. વિદાય લીધી એટલે બાપ છે ને પાનખર વડલા જેવો થઈ અને તેથી ઊભો ઊભો બાપ રોતો હતો. ચાલો પાછા ફરીએ સાજન અને વાલપને વિસરીએ સાજન, મળવાનું હવે અંજળ પાણી ત્યાં લગ ધીરજ ધરીએ સાજન, અને કાંઠો ચાલીને ક્યાં લગ રહેવું જાવું છે મધ ધરીએ સાજન, ચાલો પાછા ફરીએ સાજન અને વાલપને વિસરીએ સાજન. ઈ વિદાય થવાની તૈયારી થઈ, વિદાય થઈ દીકરીની. ત્યારે પાનખર વડલા જેવો બાપ ઊભી, મૂછે લીંબુ લટકતા હોય, કરી મૂછના આંકડા વાંકડા જે હતા ફોજદારી અને ફાંકડા જે બની રાકડાને બજારે ફરે છે, કહો કર્મ કેવા ચરિત્રો કરે છે. પણ એવો મર્દ બાપ આહુડા આંખમાંથી મૂછે આવીને અટકી ગયા. બે હાથ જોડીને જમાઈને કીધું, જમાઈ મારી નાની દીકરી બહુ ભોળી છે, મોટી દીકરીને તમે બહુ સ્નેહ કરો છો, બહુ હાચવો છો. મારી દીકરીએ મને કીધું એટલે જ મેં નાની દીકરીએ તમને પરણાવી છે. પણ મારી નાની દીકરીની કાંઈ ભૂલ થાય ને તો મને ઠપકો દઈ જજો, મારી દીકરીને કાંઈ ન કહેતા, એનો બાપ તરીકે તમારી પાસે જમાઈ માંગુ છું. કે ના ના કોઈ ચિંતા ન કરતા, નહીં મારી નાની દીકરી થોડીક ભોળી છે, એની કાંઈ ભૂલ થઈ જાય તો મને કહેજો, મારી દીકરીને કાંઈ ન કહેતા હો જમાઈ. કે મામા તમે ચિંતા ન કરો, તમારી મોટી દીકરીને પૂછો મેં કોઈ દી કાંઈ કીધું છે? કે તો સાંભળી લ્યો જમાઈ, આ દીકરીનો બાપ એક તમારી પાસે એટલું માંગે છે, વચન માંગે છે કે મારી મોટી દીકરીને તમે જેવી રીતે રાખી એવી રીતે મારી નાની દીકરીને ન રાખો તો તમને રામ દુઆઈ છે. બસ આટલું માંગુ છું, બીજું મારે કાંઈ જોતું નથી હો. પણ ત્યાં તો જાણે આખું અસ્તિત્વ મીટ માંડી રહ્યું હોય એમ વરરાજાએ એની મોટી પત્ની સામું જોયું, મોટી પત્ની વરરાજા સામું જોયું, પોતાના પતિ સામું. એણે આંખું એ વાતો કરી લીધી હો ભાઈ, નાની પત્ની આ નાની બેન આમની છે આ બાઈની, એને તો કાંઈ ખબર જ નથી.
પરણીને ઘરે આવ્યા. પરણાની પહેલી રાતે બીજા ઓરડામાં આ પત્ની આવી. જે ઘટના 5 વર્ષ પહેલા બની હતી એમ જ બેરખો લઈને ઉભો રહ્યો કે હાલે, હું તારી મોટી બેન ભજન કરી છી 5 વર્ષથી, કુવાને કાંઠે પાણી પીવા ગયો ને તારી બેને કીધું તું કે મને સ્પર્શ કરો તો રામ દુવાય છે, ઠાકરનું ભજન કરી છે અને તારા બાપે એમ માગ્યું કે નાની મોટી દીકરીને રાખી એમ નાનીને ન રાખો તો રામ દુવાય, એટલે તારે મારી હારે ભજન કરવાનું છે. હવે આમાં બીજું કાંઈ આવે લઈ લે માળા. અને બેહી ગયા ભાઈ બે પત્ની અને પતિ એ ઠાકરનું ભજન. પણ નાની બેને મોજના તોરા છૂટી ગયા ભાઈ. હિન્દુસ્તાનની દીકરી, એણે કીધું તું જે જનેતાનું ધાવણ મારી મોટી બેન ધાવી છે એ જ જનેતાને હું ધાવી છું, એ જ પોગરે ધાવી છું. અને નાની બેન મારી મોટી બેન જે કોઠામાં આળોટી છે એ જ કોઠામાં હું આળોટી છું, એમાં બીજું આવે નહીં. ભજન કરીને આખું પૂરું કરીશું તો તારે જુવાન મુંજાવમાં તમે ભજન કરે છે. બીજું એક વર્ષ વયું ગયું અને સોનું હોય ને એની જ કસોટી હોય. પરમાત્માને એમ થયું કે આની કસોટી કરવી છે. જૂના જમાનાની આ વાત છે. કસોટી કરવાનું મન થયું ભગવાનને. સાધુનું રૂપ લઈને આવ્યા ભાઈ, આંગણામાં આવીને ઉભા રહ્યા. પણ પોરાના પલ્લા બે માણા, એનો પતિ ને બે પત્નીના પોરાના પલ્લા છૂટી ગયા. અમારું ભજન પાક્યું, 5-5 6-6 વર્ષથી અમે ભજન કરીએ છીએ. આજ સાધુ અમારા આંગણે આવ્યા, અમને બહુ રાજીપો છે. પાકો સીધો કયો તો પાકો સીધો અમે જમાડી દઈએ અને કાસો સીધો લેતા હો ને તમે બનાવતા હો તો એ રીતે અમે આપી તો કે નહીં તમે બનાવો હું જમી લઈશ. ટૂંકમાં મીઠડા ભોજન બનાવ્યા. સાધુને જમવાનું કીધું, જમવાનું પીર્યું એટલે કીધું કે તમારું એકાદું બાળક બેહારો મારી હારે જમવા. કે બાળક નથી અમારે. હે? કે આ બાયું કોણ છે? કે મારી પત્નીઓ છે બે. લગ્ન થયા ને કેટલો? તો કે આ બાઈ આવી અને 6 વર્ષથી આ બાઈને પરણીને આવ્યો એને 1 વર્ષ થયું. તો કે સંતાન નથી? કે ના, તે વાંજિયાનું ન જમવું, તમે તો વાંજિયા કહેવા. જે બિલખામાં ઘટના બની એ જ ઘટના બની ભાઈ. વાંજિયાનું નથી જમતો હું, અને હું અહીંથી નીકળી જાઉં છું, તમારું આંગણું લાજશે. તમારે સંતાન નથી ને મને જમવાની વાત કરો છો તમે? પ્રભુ સાધુ, હે મહારાજ, અમારા આંગણેથી જો તમે જમ્યા વગરના વયા જાવ તો અમારી ભક્તિ બધી પાણીમાં જાય, અમારું કુળ લાજે, અમારું આંગણું લાજે. સાધુ અમારે ત્યાંથી ભૂખો ગયો, કંઈક રસ્તો બતાવો મહારાજ, કંઈક તમે સંત છો, સાધુ છો, તમારું હૃદય તો માખણ જેવું કોમળ હોય, અમને કંઈક રસ્તો બતાવો. સાધુએ કીધું એક રસ્તો છે. શું? આ તો ભગવાન જ સાધુ થઈને આવ્યો, એને બધી ખબર હતી. શું રસ્તો છે? કે ભાઈ તારી બે પત્ની જમવાનું આમ કોળિયા હાથમાં લઈ, તારી બે પત્ની તને એક કોળિયો આપે મોઢામાં, અને તું તારી બે પત્નીને એક કોળિયો આપ મોઢામાં. આટલું ખાલી કરી દે એટલે હું જમી લઉં, બસ બીજું કાંઈ નહીં. કોળિયો આપે એટલે સ્પર્શ થઈ જાય, અડાઈ જાય તો પાકું.
એટલે આને એવું કરાવવું હતું. કોળીઓ તું તારી પત્નીઓને દે બે, ને તારી બે પત્ની તને એક કોળીઓ ખવડાવે. કે મહારાજ માફ કરજો પણ એવું રહેવા દ્યો. તો કે નહીં, નહીં જમાડી શકો, જાવ નકર હું વયો જાઉં છું. એ પુરુષ ઊભો થઈ ગયો, ઓરડામાં વયો ગયો, બે પત્ની વાહે વહી ગઈ. કમાડ બંધ થયું ખાલી એમનેમ આંકળ દીધા વગર. કમાડ બંધ કરીને પુરુષે કીધું, સાધુ આંગણેથી ભૂખ્યો જાય એટલે આપણો ધર્મ અતિથિ ધર્મ લાજશે. આપણે હું તને કોળિયા તમને દઉં, તમે મને કોળિયા દો એટલે સ્પર્શ થઈ જાય, અડાઈ જાય, આપણું વચન તૂટે. વચન દીધા પછી તેથી ફરાતું નહીં. ગાડાના પૈ જેમ ગડે કથન બિયારા કેણ, પણ ન ફરે હામું નાગરા વાળા થારા વેણ. એકવાર બોલાઈ ગયો એટલે લોઢે લીટો થઈ ગયો, એમાં બીજું આવે નહીં. એ એક વખત તો એકવાર અનાજ ખવાઈ ગયો હોય એટલે એનું કોઈ દી ખરાબ ન કરી શકતા. એવો એક સમય હતો, વખત હતો. એમ અહીંયા વચન દેવાઈ ગયું છે કે તમને જમાડીશું. સાધુ આંગણે આવ્યો અને બીજું વચન એ છે કે એકાબીજાને અડાય નહીં. એક રસ્તો છે. પુરુષે કીધું શું? કે રાયસું લઈ રાંધવા લઈને આડહરે લટકી જઈ ટૂંપો ખાઈને ખોળિયામાંથી ત્રણે પ્રાણ છોડી દઈએ. આંગણામાં જેને ઘરે મૃત્યુ થયો હોય ત્યાં સાધુ જમે નહીં, એટલે સાધુને ન જમાડ્યો આપણું આંગણું લાજ્યું એવું ન થાય અને આપણી ટેકે અડાઈની સ્પર્શ ન કરાય, ટેકે રહી જાય. અને ત્રણ રાંધવા રાહું લઈને એક પછી એક આધારે થોડા થોડા અંતરે ત્રણે બે પત્ની અને એનો પુરુષ એનો પતિ છે એ ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા હતા. અને ટૂંપો ખાઈ અને જગતને જેને કહેવાય માયા છોડી અને ખોળિયામાંથી પ્રાણ છોડીને વયા ગયા હતા. પણ વચન નહોતું જવા દીધું અને સાધુ જમ્યા વગર વયો જાય અમે જીવતા હોય ને એવી ઘટના ન બને, એ પણ ન થવા દીધું. 1 મિનિટ, 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ, અડધી કલાક ગઈ. સાધુ હાથ કરે છે ઓહરીમાંથી, હું કરો છો, કેમ ઘરમાં કરી ગયા, મને જમાડી નથી ભગવાન, આમ છે ને તેમ છે ને કેમ કાંઈ બોલતા નથી. ભગવાન તો બધું જાણતો હતો. આમ કરીને આમ દરવાજા ખોલી, બારણું ખોલી અંદર આવે, ત્રણ લાશો લટકતી હતી આડહરે. આ તો પરમાત્મા જ પોતે હતો. કમંડળમાંથી પાણી લઈને આમ કરીને આમ છાંટ્યું એટલે રાહું નીકળી ગઈ અને ત્રણે આમ બાજુ બાજુમાં ઊભા રહી ગયા જેમ લટકતા હતા એમ, અને જીવતા થઈ ગયા પાછા. અને જીવતા થતાની હારે આમ સાધુ હતો એને સામું જોયું, પણ ત્યાં તો જળા જળા કમળાપતિ મંગલ કરણ સુકારણ જય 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 જગદીશ જીઓ શરીરે ધેરા લાલ પીતંચુ ભાગા પતરંગ ટેટી ધરી શીશ પાગા વેડા ઓડ માથે કુલા કેસ વાકા જોતા નારીઓ વારણા લીધ ઝાકા કડે કટારા ભેટ લીધી કસીને અને સોળે કળાથી તે જે હું સચીને ભુજા ચતુરમ જોરંગાજાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. ભગવાન અસલ રૂપમાં આવી ગયા. માગી લ્યો માગી લ્યો, મોજના તોરા છૂટી ગયા. જળા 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 મુખાકૃતિ જેને કહેવાય, હો હો હુરજ ઉગ્યા એવું ભગવાનનું સ્વરૂપ છે. અને તેથી બે માણસ, બે પત્નીઓ અને એનો પતિ એટલું માંગ્યું તું, ભગવાન તમે પોતે? તો કે હા.
કાંઈ બીજું નથી માંગતા. આગળ કળિયુગ આવે છે, આવું કોઈના ઉપર કરતા નહીં, નકર ધોકો લઈને વાહે થાય. આટલું જ માગી છે, બીજું કાંઈ જોતું નથી. હા, હું હાથ મારા ફેલાવું તો ખુદાઈ તારી દૂર નથી, પણ હું માગું તું આપી દે એ વાત મને મંજૂર નથી. નાજીરે કીધું ને, અને તેથી કીધું પ્રભુ અમને માફ કરજો, અમે તમને જમાડી ન ગયા, પણ અમારે એકાબીજાને અડાય નહીં એવા નિયમ છે એટલે અમે અડતા નથી. તેથી ભગવાને કીધું તું અડાય નહીં એવા નિયમ હતા ને, એ તો ઓલે અવતાર હતા. તમારા ખોળિયામાંથી પ્રાણ વયા ગયા હતા સ્વર્ગમાં, હું ન્યાથી લઈ આવ્યો. હવે તમારો ત્રણેયનો બીજો અવતારો છે અને સુખેથી સંસાર તમે તમારે ભોગવો. હવે તમને કોઈ નિયમ નડતા નથી. તમારી જીભાન ઓલા અવતારમાં પૂરી થઈ છે. અને બે પત્નીઓ અને પતિએ ત્યાંથી સંસાર માંડ્યો. તો આ ભારત વર્ષની ધરતીમાં ઘટનાઓ બને, આવી ઘટનાઓ જગતના ચોકમાં બીજી ક્યાંય.